હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
ઉડા
હા,
જો જો લે.
આ રહ્યો.
આ વીસ રૂપિયા લેજે ને હારી શાકભાજી લેતા આવજે.
હારો.
અને બગડેલી ના લાવતો તું.
હારો.
હારું કોક નખાઈને લાવજે.
હા.
ના એટલે ગળામાં હરખું કરું બધું.
આ તો ચી શાકભાજી લાવું? બટાકા લાવું? ના, બટાકા લાવશું તો મારા કાકા ગેસ થઈ જાય. અ હું લાવું? ડુંગળી લાવું.
અલ્યા, રાતના ભૂંડ બહુ આવી છે. રાજગૃહમાં ઓટો મારવા જા દે, નકર જો ભાજી નાખ્યો છે ને જોવા જા દે. હમો થાવા ડોકા હમા કઈ નાખું. ભૂંડ બહુ આયા તો રાતે. આ ભૂંડનું હવે કોક કરવું પડશે. વાયર બોસું તો કૂદી કૂદીને આવી રહેશે. હા, કહું તો મારા વધતા નહીં, એવડા ને એવડા રહી છે અને ઊંબીઓ આવી ગઈ છે. હવે શું કરવું કહો? જોવા જાજે, રાજગૃહમાં ઓટો મારતા આવું.
આ તો મારા કાકા મેલો હે ને શાકભાજી લેવા, એટલે આ તો શાકભાજી એટલે ઉહુ ચપલું જોડ્યું. મારા કાકાને કેવું છે કે કાકા, આ જો આજ તો નવી શાકભાજી લાયા રાજગરાન, આરી પત્તા લઈ જુ. બસ આટલો ઘણો થઈ ગયા. તો હવે મારા કાકાને એમ કહેવું કે કાકા, આ વીસ રૂપિયાની આટલી શાકભાજી લાવી છે, મને આલી છે. આ તો નવો પત્તા આવ્યો તો, લારી વાળો આવ્યો તો એમ જુઠ્ઠું જુઠ્ઠું બોલે અને આ બધા પૈસા હું વીસ રૂપિયા વાપરી નાખી. તે પત્તા મારા કાકાને આલું.
હા, આટલામાં તો જે ભાજ્યો નહીં, આગળ ચેક કરવા દે. ચોક તો ભાજ્યો જ હશે ભૂંડાઈ. આ તો છે મારું ઓછું ખબર જ નહીં પડતી. આ ભૂંડા આવી છે ના કે ભૂંડા આવી છે કે ખબર મોણા આવી છે. મારું બેટું આ પત્તા બટર લાગે છે. ભૂંડાને આ થઈ ગયા આખું રાજગરાના પત્તા બટી જાય. આ જુઓ કન લાગે આ ભૂંડ નહીં, આ કોક મોણા આવેલું છે. પણ મારે જોવા જવું પડશે. આ બાજુ હું આવ્યો એટલે આ બાજુ તો કોઈ નતું. નક્કી આ બાજુ છે કોક. ફટાફટ જા દે, કોક તો હશે જ આ મકા.
ડોશી જતી રહી છે પિયર ને મારે ઘર ઘર થાળીઓ લઈ લઈને ફરવું પડે છે. એટલે ચમન દેવ, એટલે શાક પડ્યું કીધું.
હા, એટલે આખો દાડો એવું બધું માગતા ને માગતા રહો છો.
એટલે આ ડોશી પિયરજી એટલે ને કે માગવા ચો આવે ડેલી તો.
અને હજુ તો હું શાક ના બનાવ, કશું બનાવ્યું જ નહીં.
એ મોડી કીધું પડ્યું હોય તો વળી થોડું લેતો જાઉં.
પણ એમ કરો, તમારે ખાવું હોય ને
ખાવાનું તો છે તાણી, એટલે જ લેવા આવ્યો હું.
જો અકડો શાકભાજી લેવા ગયો છે, તે આવે એટલે બનાવીને તમને આલું.
હા, કેટલી વાર થાય તો?
દસ પંદર મિનિટમાં હમણાં તરત તૈયાર.
તો તો કોઈ વાંધો નહીં. સારું હેડો,
ખાલી પેલો હટ આવતો રહે ને તો બની જાય.
સારું હેડો, કોઈ વાંધો નહીં.
આ થાળી બાળી ધોઈ નાખો ને, આ બે પિતળે મારે ધોઈ નાખજો.
લા ધોઈ નાખું તો તો
લ્યો.
લા હું ધોઈ નાખું, આવે એટલે બનાવજો.
એ હારું, તમે તાર ખાલી ધોઈ નાખો મોટલી કડા.
એ હારું હારું, હું ધોઈ નાખું, કોઈ વાંધો નહીં. હારું, ખાવા મળે એ મહત્વનું. આપણે તો ધોવું પડે કે ગમે કરવું પડે, આપણે ધોઈ નાખું. અમે ડેલી ડોશી ધોવરાવે છે એ કોઈ નહીં, અને આ તો ભાઈનો વાહન કહેવાય. હા ભલે ભાઈ, ગમે એ કામ કરવું પડે. હા.
હા, તો મારા કાકા બકાઈ જ નાખું.
એ કુડા, ક્યાં જતા તારમાં?
હા. હા, શાકભાજી લેવા ગયો તો.
શાકભાજી લેવા જતો આટલી હવાડી હાર જાય તાર.
હા હા. એ હારો.
અરે બેડો, એના હવાડા હવાડા ચમનજીના છોકરા શાકભાજી લેવા મેલે. અમાર તો ડોશી બટાકા ને ડુંગળી બાફીને મેલે છે રોજ. પચીસ ના કજરામાં પીરો કવાણો મારો કજરામાં. અરે અરે, એ સંતોના સંગમોને રામજીના રંગમાં પાપીના પવન બની જાય સંતોના સંગમાં. અરે અરે,
લે હરખાજી, બેઠા છો?
હા ઓએ
સારું ભજન કહો છો?
ભજન તો ગયો વળી થોડી બે ત્રણ કડીઓ આવડી છે.
હું શેઠેથી વાપર્યું એટલે.
આ વળી ભજનમાં જ કોઈ દાદા નહીં, પણ ક્ષેત્રમાં આવે ને બે બધા ભજન એ જ કડીઓ એ આજ આવી છે.
ના ના સારું, પણ હવે મારે તો વાત જ કરવી.
કેમ
હવે તો ભૂંડાને હાથ ને હાર્યા બોલો.
તને દાંત તો ના આવે.
સાચું કહું છું, પેલા તો હતું ખરે ભૂંડો હતો ને, ભૂંડા ભૂંડતા હતા કે આ જ્યાંથી રાત ઘરે ભાગતા, પણ હવે તો આ થઈ ગયા છે કે આજ મારા બેટા પત્તા બટીને જતા રહી છે, ભાગતા નહીં.
હા હા હા, આ વાત ના કરો ગોડી.
ગોડી વાત નહીં, સાચી વાત છે. હાલ હું મારા ખેતરમાં થયો ને તો બધા રાજગરાના પત્તા બટેલા હતા, ચોય ડોકોય નતો ભાજેલો.
તમે એ વાત કરો, રાજગરાના પત્તા ભૂંડરા ખાતા હોય તો મારે તો એડા વેણવા લાભ બધી બધી બધી
હા તો લાવો,
ચાડી બધી.
અમે એક વાત કહું, કોઈ ભાડે તો અહીંથી જાતા છોકરું બોકરું કે કોઈ મોટો આદમી.
મારે હાલ કલાકથી બેઠો પણ મારી બીટું હવે આપણો ચમનજી છોકરો અઘુડો રહ્યો ને એ જાતો શાકભાજી લઈ.
શાકભાજી?
હવે
શું શાકભાજી હતી તમે જોઈ હતી?
મેં તો કશું જોયું ના ને મૂકો અત્યારમાં તો શાકભાજી લઈને કે હવે મારા કાકા લેવા મેં એમ કેજો.
એટલે હું તો ભૂંડાને તમારી જોડે આમ મજા જ કરતો હતો, પણ એ કોક મારા રાજગરામથી પત્તા બટી જાય છે.
હા
જોવા જાવ સાહેબ, જો તમે અંગત
પણ મને ભેગો લઈને હલવા આવતા નહીં પાછા.
હલવાવું ના, પણ એ મન તો લાગે છોકરું જ બટી ગયું છે તારે.
યો હડોજી.
હાડો.
રઘુભાઈ, આ તો મારું કહેવત હાચી છે, કોઈ નક્કી ના કહેવાય.
તારી એટલી રીત આપ બહુ મેલ વાળી છે, અરે લાગે ખાઈને ધોતાય નહીં.
એ ભુરાજી થોડું હારું ધોજો કે.
ના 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 કેવું પડે આપણે તો ભાઈ, આપણે ના કેવું પડે.
ઓવે હાબુ નહીં ને કાલો તમે ધોવા.
મને ખબર છે એ તો હાબુ ના કોઈ વાંધો નહીં, તો હું હાથેથી એવી ધોઈ નાખું. હાય, આ ખા ભલે ગમે એ કામ કરવું પડે ભાઈ. હા, અરે
લાયો શાકભાજી કાકા?
લાયો?
હા,
શની લાયો?
એટલે લાય શાનું શાક લાયો?
આ લાયો તો.
હારું તાતા કાકાને ફટાફટ બનાવી, મને ભૂખ લાગી.
પણ તમે કેમ અમાર ઘરે વાહન ધોવો છો?
એ તો હવે પછી હું તને કહું છું આમ ધોવું છું. તો મજબૂરી ધોવો છે ને, આમ તો કોઈ કોકના ઘેર થોડા ધોવા જઈએ.
લે કાકા, આ લાયો શાકભાજી.
હનુ લાયો?
આ તો નવો સ્ટાઈલ નો પત્તા નીકળે છે કે લાયો તો પેલો લારી વાળો વેચતો તો.
ના હારું હે ને, હું શાક તો સમાજ્યું ને પછી કરું શાક.
હાય હાય, ધોઈ રહ્યો. એટલે શાનું શાક લાવ એમ કરજો, બતાવજો. આ ધોઈ નાખશે, નકર આગળ મન નહીં ભાવતો પાછો.
આ પાલક જેવું છે કોક.
એટલે અરે રે, મને માથે આ તો રાજગરાના પથ્થર છે.
ચાલ લાવી લે તું.
અરે કાકા, આ તો પત્તા નહીં, આ તો પાલક
તો
અલ્યા પણ તમે તો જુઓ, આ પાલક આવો આવે, આ તો રાજગરાના પત્તા છે.
છે. આ તો લારી વાળા આલ્યો છે.
કયો હતો લારી વાળો?
એ મને શું ખબર?
આ પકડજો.
એટલે રાજગરાના પથ્થર છે. માતાની જો ભાઈ જુઠ્ઠું બોલતો ને તમે આવું મન ખવડાવો છો.
ના બરો, મને આ વાહન ચડાઈ જવા જો.
આ મારી થાળી તો લાવો.
આ તમારા જોડે રાખો.
કોઈ મેલ લાવે તો બીજે લેવા તો જવું પડે કે કદાચ થઈને.
ના મેળ તો આવશે નીચેમાં આવે.
એટલે ચમનજી,
પણ તો
હા
શું અંતાડો છો?
કોઈ ને આ શાકભાજી લાયા, અમારે શાકભાજી કરવી.
પત્તા જેવું કોક લાગ્યું મન તો.
અલે આ તો બાપડા છોકરો ખબર નહીં પડતી, કોકે રાજગરાના પત્તા આલે ભરે લ્યો.
પાલક લાયો.
કોકે આલે નહીં,
લ્યા રઘુભાઈ, પેલા એમ નામ ના કહો ને કે મારે ખરાબ મારસી મૂકું છે.
પણ
શેને શેની શાકભાજી લાવી છે એમ તો બતાવો, એમ કહો.
એ ભુરેજીએ કીધું કે રાજગરો લાવ્યો છે કોકનો.
એમ
કોકે આલ્યો નહીં, માર માંથી ચોરી કરીને લાયા છે.
હા તો ભાઈ આપણને તો શી ખબર, હું તો આ વાહન ધોઈને ખાવાનું હતું મારે.
ચમ ને ખબર હોય? તમે બહાર આવજો.
બતાવજો.
ભાઈ આમાં હું એ વાતમાં કશું નહીં, માતાની છોકન બસ.
આ થાળીઓ થાળીઓ લઈને ફરો, ને ખબર હોય?
આ રે
ના ના, હું તો એ ઘેર શાક લેવા આવ્યો તો હું તો, પણ મને બે થાળી એની ધોરાઈ.
આ અસલ ચેવી ધોઈને ફર્યો છો.
રઘુભાઈ, તમારે કેવી હાચી, આ રાજગરાના જ પત્તા છે.
એટલે ભુરાજી આપણે કઈ ના હોય નહીં.
એટલે તમને શરમ આવે કે નહીં આવતી?
એટલે હું તો વીસ રૂપિયા આલીને તમારે શાકભાજી લેવા મિલ્યો છે.
કોકના
ચાણી.
કોકના રાત ગરો બગાડો છો, આનું શાક થાય હવે?
અરે સરપંચ, શું કરો છો?
હા, આ રઘુભાઈ ને રાજગરાના પંત આ ચમનજી છોકરો તોડીને લઈને આવી ગયો.
હે,
હા,
અલ્યા ચોથી તો તોડી
શું વાત કરો? લે,
તારી
લાયો.
પણ કાકા, હું નહીં લાયો.
તો આ ચોથી લાયો.
આ તો લે જ્યાર જો તો મફત જ ગોતતું હોય આ છોકરું તો.
ના ના, એ નહીં લાવ્યો, આ તો અત્યારથી ઉડીને આવ્યું.
હે?
હા, અહીંયાથી ભૂંડાઈ ધૂંધું માર્યું કે આ આટલા પડ્યું.
મોગો
હા ભાઈ, હારી વાતમાં હું વચ્ચે છૂટ નહીં
હા
કોનાજી,
હો
હા,
આ તો રાજગરાના પત્તા તોડીને આવ્યા છે રઘુભાઈ ના થોડાક પ્રોબ્લેમમાં છે.
ના ના, તમે તો પેલા થાળી લઈને ઉભા છો.
એટલે આજ રાજઘર આમ પત્તા તોડી લાય, કાલ કોઈક બીજાને મોય આ તો પડે,
સાચી વાત છે, આપણા મય પડ્યા નક્કી કે.
આપણા મોય પડે.
અને મારે તો વિઘો લહણમાં આવેલું છે.
મારે એમ તો ભીગો ગાજરે ઉભો છે.
તારી એમ કહું છું
ભાઈ. અમે તો હાર્યું, હું તો ખાલી અલ્યા પણ તમે વાતના
આ થાળીઓ ને થાળીઓ લઈને ઉભા ને પાકે અમે વાતમાં નહીં.
ચમનજી, છોકરાને થોડું
હા.
એટલે રઘુજી, આવી રીતે ઊભું ના રેવાય.
સમજાવો.
અલ્યા અલ્યા વી
બરોબર.
ચમનજી, છોકરાને હારા શણકાર આલો લગા આ રાજગરાના પત્તા લા કલામાર માં લહણ ઉખાડવા આવે.
હા.
શું કેવું
કાલે અમારે ગાજરે ઉખાડવા આવી શકે આ તો.
તારી પછી
આ તો સોર થી જ બાપ બેઠો બે
એ પૈસા આલ્યા તા હો રઘુભાઈ, એમને મફત તો કોઈ અમે નહીં લેવા મિલ્યો. અને હું એને એમ નતું કીધું કે રઘુભાઈ તોથી તું રાજગરા પત્તા બટી લાવજે.
કીધું જ હશે, હવે નહીં માનતા.
સમજાવો થોડું.
આહા, લાકડા મોકડું વેટાઈ ગયું.
એક તો તમારે બહુ શાક ખાવું છે રાજગરાનું.
એટલે પણ મને તો મારા ડોશી ઘેર નથી એટલે હું શાક લેવા આવ્યો.
મને લાગે નક્કી ઝઘડો મોટો થવાનો છે.
આ તુંય તો એને તો હું ખા ભલે ધોયો તો વાત કરો છો તે.
એ ભુરાજી, અમલ વગાડજો તમે.
આ ધોવા ભલે થઈને તો મેં ખાવા ભલે થઈને તો મેં વાહન ધોયો તો
આ કોકનું મફતું ખાવું છે એમ ચાલતું છે?
થોડી નહીં.
એ ભુરાજી,
મફત એટલે વાહન ધોઈને ખાવાનું હતું, વાત કરો છો તે.
અહીંયા આટલી બધી રીજી કો કાઢો તો વાહણા માથે,
શી ઘર.
પણ આ તો ભલે થઈને તો મેં વાહન ધોયો તો.
પણ તમારે કેમ આવવું પડ્યું?
તમારે ઘર નહીં?
અલ્યા પણ ઘરે છે ને મારે તો બધું છે, પણ માર ડોશી પિયર જીતી, હવે કોણ રોતે? હું કીધું થોડુંક બે દાડે પેલાનો રોટલો પડ્યો હતો કે નહીં, અને કીધું થોડુંક શાક હોય ત્યાંથી લેતા આવો, અને પછી કીધું ખાયો. ત્યારે કે શાક તો નહીં પણ કે લાબાન છે ને છોકરો લેવા ગયો છે એમ કહીને કે આટલે બે વાહન ધોઈ નાખો. આ વાહન એટલે મેં પસાડે ભરો.
એટલે તમે છોકરાને પત્તર વાત નતા મેલ્યા ને?
હું એ ભાઈ માતાજી શોખન, બસ આપડી કોઈ જાણતા હોય તો
હા, શું કહો છો ને?
ભુરાજી,
માતાજી શોખન.
તો અરે બે જ છે એમ ને?
હું એ નહીં ખબર ક્યારે બેસી, હું તો આ ને મને વાહન ધોવા વળગાડી.
રઘુભાઈ, રઘુભાઈ, ભુરાજી નિર્જુઠ લાગે છે મને એવું લાગે.
બોલો સરપંચ. હા, નિર્દોષ છે, ભૂલ થઈ ગયો, તમને છોડી દીધું.
પણ તમે ખાલી ઘડી વાર હા કહો, હું દારૂ પીને આવું પછી તો બધાની પથારી ના ફેવરું તો.
ના ના, હવે નહીં પીવું, નહીં
એ ના ના,
દારૂ પી ના આવાય અને દારૂ પી પીધા પછી વધારે થઈ જાય ઝઘડો મોટો.
જાવ, નહીં જાવ, ના પીવાય યાર. હા, ના ના, નહીં જાવ, હવે રહેવા દો.
અલા વધારે કરવાનું છે હવે. આ ખોટી થાળીઓ ફોટા મમ્મી શું ખાવા રહ્યા ગોમ? હા
ના ના, હવે નહીં પીવો. ચોક તમે.
હું શું કહું રઘુભાઈ, પી ના બાજો ચમનજી થોડા સમજાવે પછી આપણે થોડા હલકી જાય છે એમ કે પીધા પછી આપણે નહીં ઓળખી પાછા.
હા હા,
હા,
ના ના, નહીં પીવા જવા જોઈએ ને. થોડા તમે છોકરાને શીખડાવો ને, થોડા ધમકાવો એટલે આવી ના.
પણ પીધા પછી સમજણ હારી આલજી ભુરોજી પાછા.
પૂર્વજી કોઈ સમજણ ના આલે, તમારે આલવી પડે. તમે સરપંચ છો પૂર્વજી.
પણ પીધેલા પાછા સમજણ આલે તો મજા આવે પાછી.
ના ના, તમે સમજણ આલો.
ભુરાજી
અરે વાત કરો છો આના લીધે મારે વાત કરો છો, કોકની
એ ભુરાજી,
ભુરાજી તમે સાઈડમાં.
થાળીઓ ફૂટામાં ખાવી પડી છે.
હવે સરપંચ સરપંચ બોલશે બધું.
એ ભુરાજી, ભુરાજી, ચમનજી, આ તો રાજગરા પતા લાયા, પછી આ ભુરાજી કાના ભર્યા દારૂ પીને છે, પછી અમને નહીં ઓળખી અને તમારા લીધે અમારે વફળવું પડે ભાઈ.
સરપંચ કહે
આ છોકરાને સંસ્કાર હાલો હાલો, સંસ્કાર હાલો હાલો.
પણ
આ તો જે માનતો નહીં.
પણ આમાં મારો કશો હક નહીં. હું તો પૈસા આલીને એના ગોમમાં શાકભાજી લેવા મેલ્યો હશે સરપંચ.
એટલે કોઈ હું તો તને એની થાપો નહીં છોડતો, અમને વાહન ધોરાય અને મને ખાવા ના મળે એની તમને થાપો છોડી છે.
અલ્યા તમને શરમ આવે? આ મોટા ભાઈને વાહન ધોરાઈ રહ્યો તમારે?
તાણી
એટલે બહાર નહીં દોરાય. હું કોઈ બે થાળીઓ મારી પેલી પડી હતી ને કહું આટલી ધોઈ નાખો.
એ અઠવાડિયાની આટલી પડી હતી, મને અત્યારે ધોરાઈ.
આવું ચમનજી ના હોય, આવી આવું ના કામ કરાવરાય અને તમારે જવું પડે ગામમાં જરૂર થઈ.
અલ્યા ચોથી લાયા તું લે રાજગરા પત્તા લે બોલ.
આ પણ આજે માનતો નહીં એનો.
છોડો તેમ જા
વાપરો તાર. મારે પૈસા વીસ રૂપિયા વાપરવા હતા ને એટલે મેં રાજગરાના પત્તા બાટ્યા હતા.
જુઓ,
તો આમાં તમારે મન વાપરો જ કરે તો આમાં શું કા પોટા અમને થાળીઓ છોડવી પડી તમારે?
આજ વીસ રૂપિયા માટે આટલું કર્યું છે,
પણ મેં કહ્યું તમે હશો ભેગા, મને શી ખબર કહો.
તારી પછી
ભૂલ થઈ ગઈ છે એનાથી.
એ તો ભાઈ એ તો કોઈ વાંધો નહીં.
ભૂલ થઈ છે તમારી, માફી માંગુ.
હવે સરપંચ તમે કોઈ ઈડન, હું તો પૈસા હોય ના આલ્યા હતા, પણ વારો પેલું ના લે પેલું કર્યું લેવા જો.
હા
પુરાજી, હું શું કહું, ઓ પૂળા ગાયા નાખજો, પાંચ કિલો તારે કબૂતર નાખજો.
હા,
બરોબર છે.
પાંચ કિલો ની મોકો છે, દાબી ન ખવડાવો.
તમે કોઈ એકલી ના ખવડાવું, હું તો
ના ના, સરપંચ કે થાય, અમે કેમ થોડું થાય?
દસ કિલો તારે કબૂતર નાખજો.
હારું અમે તો બધું નાખ્યા, પણ ભુરાજીને કે તમે આજ ભરા તળાવમાં કોરા નીકળ્યા હતા, ખાવું તું તાણી મેઠું મેઠું બોલતા હતા. અને હવે
તો તાર તમારે મન ખવડાવતું તાર જે મોટા ભાઈને થાળીઓ ધોરાઈ.
તારે પછી ચમનજી ઓખ તમારા ભુરાજીને હવે ના આપલા ખણો
લઈ જો લઈ જો હવે નહીં જોતા એ રાજગીરા પત્તા નહીં ભાડે અમે.
જોડો પાલ્યા નહીં તા તો તોડવા મેલ્યો છોકરાને શું.
અલ્યા તું એ
પણ કાકા મારે વીસ રૂપિયા વાપરવા હતા.
અલ્યા તો વાપરવા માજા રૂપિયા માજા હતો તને વીસ રૂપિયા આલ્યો, વીના હાટે હો પુળા અને દસ કિલો તબુજરે ધારે નાખવી પડશે.
એ ચમનજી, આ ચણા ચણા છોકરાને ઠા ભૂલ થઈ જાય, હવે ના છોડો. શું કીધું?
પણ આજ તો આજ હારી ભૂલ કરે, કાલ બીજી ભૂલ કરે, ઓને શિક્ષા તો કરવી પડે આપણે.
પણ આવડો છોકરાને ગોમમાં ના મિલે, તમે સમજો હવે. જોડો તો અમે જો હવે
લે દરરોજ જાતો દરરોજ હારું લઈને આવતો ને આજ શીખર ઓને હું છું વીસ રૂપિયા માજા તો હું આલજે.
હવે કદી જિંદગીમાં હવે કદી જિંદગીમાં આ ઘેર કદી માગવા નહીં આવું.
ના આવે તારી તમારે.
તાણી.